ધારાસભ્યનું સોશિયલ મીડિયા એકાઉન્ટ થયું હેક. શંભુ પ્રસાદ ટુંડિયાનું ફેસબુક એકાઉન્ટ હેક થયું છે. ગઢડા ઉમરાળાના ધારાસભ્ય છે શંભુ પ્રસાદ ટુંડિયા, કે જેઓનું એફબી પેજ થયું છે, એફબી એકાઉન્ટ થયું છે હેક. હેકરે ધારાસભ્યનું કમ્પ્યુટર સહિતના ડિવાઇસ પણ હેક કર્યા છે. એકાઉન્ટ હેક થયા બાદ ધારાસભ્યની પ્રતિક્રિયા પણ સામે આવી. હેકર્સને ભગવાન સદબુદ્ધિ આપે તેવું ધારાસભ્યએ આપ્યું નિવેદન. શંભુ પ્રસાદ ટુંડિયાએ સાયબર ક્રાઇમમાં આ અંગેની ફરિયાદ નોંધાવી દીધી છે અને આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની માંગ પણ કરી.
સાયબર ક્રાઇમમાં આની એફઆઈઆર દર્જ કરવાનો છું અને આના પર કડક કાર્યવાહી થાય એ પણ જોવાનો છું અને સાથે સાથે ગુજરાત પોલીસને કહી અને આની ઊંડાણપૂર્વક, ઝીણવટપૂર્વક તપાસ કરી અને ગુનેગાર સુધી પહોંચવાના પૂરા મારા પ્રયત્નો હશે.